દોસ્તોને આપણે સામેથી આવે, જો તમારે લીલા ગુંબજની મસ્જિદ જોવું હોય તો જે જામી મસ્જિદ છે તેની પાછળથી એક રસ્તો આવે છે, એ રસ્તો ડાયરેક્ટ આ તરફ આવે છે. અને દોસ્તો, આ છે લીલા ગુંબજની મસ્જિદ, તમે જોઈ શકો છો. અહીં બોર્ડ પણ મારેલું છે. જો તમારે લીલા ગુંબજ મસ્જિદ જોવું હોય તો અહીંથી એ રસ્તો જાય છે, અહીંથી ગેટ છે, અહીંથી જશો એટલે તમને આ રીતની લીલા ગુંબજ જે મસ્જિદ છે જોવા મળશે. દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે અંદર જઈએ અને અંદરથી કઈ રીતની જોવા મળે એ જોઈએ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તોને તમે જોઈશો લીલા ગુંબજ મસ્જિદ છે તે આ રીતની જોવા મળે છે. દોસ્તો, અહીં ખાસ પણ તમે જોઈ શકો છો. તો દોસ્તો, જ્યારે તમે ચોમાસામાં સાવચેતીને આવો તો દોસ્તો, અહીં માહિતી પણ આપવામાં આવી છે લીલા ગુંબજ કી મસ્જિદ, તમે જોઈ શકો છો. વિડીયો તમે રોકીને વાંચી શકો છો પૂરી માહિતી. દોસ્તો, હવે આપણે અહીંથી આ તરફ આગળ જવાનું છે ને જે આ રીતનું ડિઝાઇનવાળું બનાવવામાં આવ્યું છે લીલા જે ગુંબજ મસ્જિદ છે તે પથ્થરો તે જે રાજા રજવાડા સમયનું જે સ્ટ્રક્ચર કામ છે એ પણ તમે જોઈ શકો છો, આ રીતની જોવા મળે છે. દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે અંદર જવાના છે. તો તમે જોઈ શકો છો આ જે લીલા ગુંબજ મસ્જિદ કંઈક બહારથી કંઈક આ રીતની જોવા મળે છે, તમે જોઈ શકો છો. આ છે એક રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ. તો દોસ્તો, બહારથી કંઈક આ રીતની જોવા મળે છે લીલા ગુંબજ મસ્જિદની, તમે જોઈ શકો છો. અને સામે છે પાવાગઢ. અને દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે લીલા ગુંબજની જે મસ્જિદ છે તેની અંદર જઈએ અને અંદરથી કઈ રીતની જોવા મળે છે એ જોઈએ, તો વિડીયો સાથે બને જોઈએ. તે પહેલાં હું તમને રાજા રજવાડા સમયનું જે પથ્થરોથી બનાવવામાં આવતી આવી મસ્જિદો, એ પણ સ્ટ્રક્ચર કામ ને આ છે પ્રાચીન ડિઝાઇનો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ રીતની જોવા મળે છે જે લીલા ગુંબજ મસ્જિદ છે તે. તો અંદરથી તમે જોઈ શકો છો. ડાયરેક્ટ હવે આપણે અંદર જઈએ અને અંદરથી કઈ રીતની જોવા મળે છે એ જોઈએ. તો દોસ્તો, આ છે અંદર ફાઇનલી આપણે આવી ગયા છે અને અંદરથી કંઈક આ રીતની જે લીલા ગુંબજ મસ્જિદ છે તે જોવા મળે છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને ઉપરથી કંઈક આ રીતની ગોળાકાર જે ગુંબજ છે આ રીતનું બનાવવામાં આવે છે, તમે જોઈ શકો છો.
જે ગુંબજ છે, આ એક, બે, આ સેન્ટરવાળો અને પેલો ત્રણ, ત્રણ ગુંબજવાળી જે લીલા ગુંબજ મસ્જિદ છે તે જોવા મળે છે. બાકી આ જે પથ્થરોથી બનાવવામાં આવતી આ મસ્જિદો તમે જોઈ શકો ને. દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો તમને રાજા રજવાડા સમયની પ્રાચીન મસ્જિદો, વાવો, મહેલો વગેરે તમને બધું જોવા મળશે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ આવી મસ્જિદની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ, ઉપરથી કઈ રીતનું જોવા મળે છે તે જોઈએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ અવનવા વિડીયો જોવા મળશે. અને દોસ્તો, ઉપર જવા માટે જે આ રીતનો રસ્તો જોવા મળે છે. તો દોસ્તો, હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. જો તમારે જે મસ્જિદ આવેલી છે તે તરફ અંદર જવા માટે કંઈ આ રીતની સીડી બનાવવામાં આવી છે. અંદર તો અંધારું ગુમ છે એટલા માટે જોવા નહીં મળતું, તે છતાં આપણે અંધારામાં ચડી રહ્યા છે ઉપર. તો દોસ્તો, તમે જોઈ શકો તો ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે. જે મસ્જિદોની જે સીડી છે તે આ રીતની બનાવવામાં આવી છે. કેટલી સાંકડી છે એ પણ તમે જોઈ શકો છો. આ રીતની ગુલાઈવાળી તમે જોઈ શકો છો. ખાલી જે ડિઝાઇન છે, રાજા રજવાડા સમયનું જે સ્ટ્રક્ચર કામ છે એ પણ તમે જોઈ શકો છો. હવે ફાઇનલી આપણે લીલા ગુંબજ મસ્જિદની ઉપર આવી ગયા છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો ઉપરથી કંઈ આ રીતની જે મસ્જિદ છે તે જોવા મળે છે. ને બાકી સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો સામે છે પાવાગઢ. જે આ જોવા મળે છે ને એ છે કઈ મસ્જિદ લા, જામી મસ્જિદ, એ પણ તમે જોઈ શકો છો. ને સામે છે પાવાગઢ. બાકી જે ગોળાકારનું બનાવવામાં આવ્યું છે જે ગુંબજ જેવું, તે ઉપરથી કંઈક આ રીતનું જોવા મળે છે, તમે જોઈ શકો છો. બાકી ઉપર તો નજારો એકદમ તમે જોઈ શકો છો પાવાગઢનો, કંઈક આ રીતનું જોવા મળે છે. તો હવે ડાયરેક્ટ આપણે અંદર જઈએ, અંદરથી કઈ રીતનું જોવા મળે છે તે. ઉપરથી નીચેનો નજારો બતાવો. પહેલાં આપણે નીચે હતા, તમે જોઈ શકો છો. આ છે ગોળાકાર. અને હવે ડાયરેક્ટ આપણે આ તરફ જવાના છે. અહીં ઉપર બેસવા માટે ઓટલા જેવું બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. આ રીતના જે ઓટલા હોય એ રીતનું જોવા મળે છે બનાવેલા. અને આ એક ગુંબજ છે, તમે જોઈ શકો છો. બાકી આપણે જોઈએ લીલા ગુંબજ મસ્જિદ. દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે.
આકલા તું પીતાયેલો રે.